Surat શહેરમાં વધી રહેલી ગુનાખોરીને ડામવા માટે અને ખાસ કરીને શ્રમ વિસ્તારોમાં હત્યાની ઘટનાઓ અટકાવવા માટે સુરતની ઉધના પોલીસે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. સુરતમાં રહેતા અને અલગ અલગ ભાષા જાણતા લોકોને તેમની જ ભાષામાં સમજાવવામાં આવી રહ્યા છે. પોલીસ તેમને તેમની જ ભાષામાં કહે છે કે જો તેમની પાસે હથિયારો હોય તો પોલીસમાં જમા કરાવી દેવા. જો તેઓ સામેથી હથિયાર જમા કરાવવા આવશે તો પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે, પરંતુ જો પોલીસ ચેકિંગમાં કોઈ પણ જાતનું હથિયાર મળી આવશે તો પોલીસ તેમના પર કાર્યવાહી કરશે. ગુજરાતનું આર્થિક પાટનગર સુરત છે અને સુરતમાં રોજીરોટીની તલાશમાં આવીને દરેક રાજ્યના લોકો વસેલા છે. ખાસ કરીને સુરતનો ઉધના વિસ્તાર કે જ્યાં દરેક રાજ્યના અલગ અલગ જાતિના લોકો રહે છે. આ શ્રમિક વિસ્તારમાં થોડા દિવસ થાય અને હત્યાની ઘટનાઓ બનતી હોય છે. મારામારી, ઘાતક હથિયારો વડે હુમલા જેવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આ વિસ્તારમાં ગુનાખોરી ડામવા માટે સુરતની ઉધના પોલીસે એક નવતર પ્રયોગ શરૂ કર્યો છે. પોતાના વિસ્તારમાં જ અલગ અલગ ભાષા બોલતા હોય તેવા વિસ્તારોમાં જાય, તેમની ભાષામાં તેઓને જાણકારી આપવામાં આવે છે. ઉધના પોલીસે એક અભિયાન શરૂ કર્યું છે. જો તમારા ઘરમાં બંદૂક, પિસ્તોલ, તલવાર, ગુપ્તી, ખંજર, ચપ્પુ, લાકડાના ફટકા આવા કોઈપણ જાતના હથિયાર હોય તો પોલીસ પાસે તેને જમા કરાવી દેવા જોઈએ. પોલીસ તેમના પર કોઈ પણ જાતની કાર્યવાહી નહીં કરે, પરંતુ જો પોલીસ તપાસ કરશે અને આ પ્રકારના હથિયાર મળી આવશે તો તેમના પર કાયદેસરની અને કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારનું એક અભિયાન શરૂ કરી લોકો ગુનાખોરીથી દૂર રહે અને પોતાના વિસ્તારમાં ગુનાખોરી ન વધે તેના માટે ઉધના પીઆઈ એસ એન દેસાઈ દ્વારા આ એક નવતર અભિયાન શરૂ કર્યું છે. અને આ વિસ્તારમાં અલગ અલગ ભાષા જાણતા લોકો રહે છે, ત્યારે પોલીસ પોતે તેમના વિસ્તારમાં જઈ તેમની ભાષામાં તેમને સૂચના આપવાનો પ્રયાસ કરી રહી છે. ખાસ કરીને પોલીસને સુરત પોલીસ કમિશનર દ્વારા થોડા સમય પહેલાં જ માઇક આપવામાં આવ્યા છે, એટલે આ માઇક અને સ્પીકરનો ઉપયોગ કરી લોકોને જાગૃત કરવાનું કામ હાલ ઉધના પોલીસે હાથ ધર્યું છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, Today Gujarati News.